Hello everyone, good morning. આજે આપણે બારમા ધોરણમાં ગુજરાતીમાં સમાનાર્થી શબ્દો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. હવે સમાનાર્થી શબ્દોને શીખવાની તો આમ કોઈ જરૂર નથી. અત્યાર સુધી તમે બધા જ ધોરણમાં તે ભણીને જ આવ્યા છો. અગિયારમા ધોરણમાં પણ તમે એ શીખી ગયા છો. બારમા ધોરણમાં આ રીતે પૂછાય છે, નીચેના શબ્દોને સમાનાર્થી રૂપે જોડીને સામસામે લખો. કેટલા માર્ક્સમાં? તો બે માર્ક્સમાં પૂછાય છે. હવે આપણને બધાને કાવ્ય હોય કે પાઠ હોય, આપણે એ શીખતા હોઈએ ત્યાં જ્યાં નવા શબ્દો આવે કે અમુક શબ્દો એવા હોય જેના અર્થ ખબર ન હોય, એ હું સમજાવું છું કે તમને લખાવતી પણ હોઉં છું. તો એ શબ્દો પાઠમાં કાવ્યમાં આવતા જે આપણે યાદ રાખીએ એમાંથી જ આ સમાનાર્થી શબ્દો પૂછાતા હોય છે. પુસ્તકની બહારનું તો પૂછાતું નથી. એટલે આને આમ તો આપણે તૈયાર કરવાની પણ જરૂર ન હોય. તમે પાઠ કાવ્ય વાંચો અને વાંચતા વાંચતા જે શબ્દો આવે અમુક, એના આપણે બીજા અર્થ શું થાય છે એ જોઈ લઈએ, એટલે આપણને આ સમાનાર્થી શબ્દો આવડે અને યાદ પણ રહી જાય. તો બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. હવે આને લખવાની એક પદ્ધતિ હોય છે અને એ પદ્ધતિ શીખવા માટે જ આજે મેં અહીં આની ચર્ચા કરવાનું નક્કી કર્યું છે, બરાબર? તો આ માર્ચ બે હજાર અઢારમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા શબ્દો છે અને આ માર્ચ બે હજાર ઓગણીસમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા સમાનાર્થી શબ્દો છે. તમે અગિયારમા ધોરણમાં પણ શીખી ગયા છો, પૂછાતું હતું એટલે કે આ રીતે શબ્દો આપેલા હોય એમાંથી આપણે સાચા અર્થ શોધી અને લખવાના. હવે આ જે પહેલો વિભાગ છે આપણો, બરાબર ને, એ પ્રશ્ન છે અને આ બંને જે વિભાગ છે તે જવાબ છે. હવે કેટલાક વિદ્યાર્થીઓ એવું કરે છે કે ધારો કે આ વહની છે તો એનો સાચો જવાબ થાય કે વહની એટલે અનલ અને અગ્નિ. તો કેટલાક વિદ્યાર્થી એવું કરે છે કે અહીં ક્રમ આપેલા હોય તો જવાબ લખવાની જગ્યાએ નીચે જાણે જોડકા હોય એમ પહેલાનું આમાં લખશે, ચોથું આમાં લખશે, બીજું, બરાબર? આવું આપણે કરવાનું નથી. આ રીતે જવાબ કોઈએ પણ લખવાના હોતા નથી. તો ક્યારેક કેટલાક વિદ્યાર્થીઓ શું કરે છે કે આની સામે અહીંયા નંબર મારે, કે અહીંયા એક નંબર મારે, અહીંયા એક નંબર મારે, એવું પણ આપણે નથી કરવાનું. તો કેટલાક વિદ્યાર્થી એવું કરે કે વહની લખેલું છે તો આમાંથી પહેલું અહીંયા લખશે, પછી આમાંથી પહેલું અહીંયા લખશે, એવું પણ નથી કરવાનું. આપણને આ બે વિભાગ આપ્યા છે, બરાબર? કે આ પહેલો વિભાગ, બીજો વિભાગ. તો પહેલા આ વહની જે છે એની બાજુમાં આપણે આમાંથી જ શબ્દ શોધીને લખવાનો છે કે આમાંથી આનો સમાનાર્થી કયો આવશે, પછી જ આપણે આ બાજુ જવાનું છે. કેટલાક વિદ્યાર્થીઓ આડેધડ ગમે તેમ મન ફાવે તેમ લખી નાખે છે, તો જે પણ પેપર તપાસનાર હોય, પરીક્ષક હોય, તેને એ જવાબ શોધતા વાર લાગે. એટલા માટે આપણે એવું આડું અવળું લખવું નહીં. મેં કહ્યું તેમ કે જોડકાના ક્રમ પણ નીચે ન લખવા, અહીંયા પણ ક્રમ ન મારવા, એ રીતે આપણે લખવાનું નથી. તો આપણે કઈ રીતે લખવાનું છે એ હું તમને આજે બતાવું છું, બરાબર? બે માર્કમાં પૂછાતા જ હોય છે અને વ્યાકરણમાં ક્યારેય પણ આપણે ઓપ્શન છોડવાનો નહીં. ધારો કે ચાર લખીએ તો આપણને બે માર્ક્સ મળે, એટલે દરેકનો અડધો માર્ક્સ, બરાબર ને? ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ એમ દરેકનો અડધો અડધો માર્ક મળે, એટલે આપણે ચાર લખીએ તો આપણને બે માર્ક્સ મળે. પણ અહીંયા પાંચ પૂછ્યા છે તો આપણે પાંચે પાંચ લખવાના, ચાર જ લખવાના એવું નહીં કરવાનું. આપણે પાંચે પાંચ લખવાના કે જેથી આપણને તેના પૂરેપૂરા માર્ક્સ મળે. કદાચ એકાદ ખોટું પડી ગયું તો, એટલે આપણે વ્યાકરણની અંદર બધું જ લખવાનું. હવે કેવી રીતે લખવાનું એ આપણે જોઈએ, બરાબર? આપણો પહેલો શબ્દ છે વહન. તો વહની, આમાં એનો જવાબ છે અનલ, બરાબર? તો અહીંયા આપણે પહેલું જ લખી દેવાનું અનલ, અને બીજો અર્થ થાય છે તેનો અગ્નિ. તો આ વિભાગમાંથી જવાબ અહીંયા આવશે, બરાબર? વહની તો એનો અર્થ થાય છે અનલ અને અગ્નિ. તો અગ્નિ અહીંયા જ લખવાનું, અહીં નહીં લખવાનું. અનલ અહીંયા જ લખવાનું, અહીંયા લખવાનું નથી. પરીક્ષામાં તમારે આ રીતે લખવાની જરૂર નથી, બરાબર? આપણે વહની લખીને સીધે સીધા સામે એના સાચા જવાબો લખી દેવાના છે. કેટલાક વિદ્યાર્થીઓ પ્રશ્નો લખવામાં પોતાનો સમય બગાડે છે. આપણે સપ્લિમેન્ટરીમાં એટલે કે જવાબવાહીમાં માત્ર ને માત્ર જવાબ લખવાના છે, બરાબર? પ્રશ્નો ઉતારવાના નથી. એટલે આપણે પહેલું લખીશું વહની, એની સામે લખી દઈશું અનલ અને પછી એની સામે લખી દઈશું અગ્નિ, બરાબર? હવે બીજું છે આવરણ. તો આવરણનો સાચો જવાબ થાય છે ઢાંકણ અને આચ્છાદન. આવરણ એટલે ઢાંકણ અને આચ્છાદન, બરાબર? એના પછી છે રંજ. તો રંજ એટલે ખેદ અને દિલગીરી, બરાબર? એના પછી છે કલેવર. તો કલેવર એટલે દેહ અને આ બાજુ એનો જવાબ છે ખોળિયું. દેહ અને ખોળિયું. એના પછી છેલ્લું છે, બરાબર? તો આપણને ખબર પડી ગઈ કે આટલા ચાર લખ્યા, તો હવે છેલ્લા બે કયા બાકી રહ્યા? તો આશય એટલે હેતુ અને ઈરાદો. ફરીથી વહની, તો વહનીના સમાનાર્થી થાય છે અનલ અને અગ્નિ. એના પછી છે આવરણ, તો આવરણના સમાનાર્થી થાય છે ઢાંકણ અને આચ્છાદન. એના પછી છે રંજ, તો રંજ એટલે ખેદ અને દિલગીરી. કલેવર, કલેવર એટલે દેહ અને ખોળિયું. આશય, આશય એટલે હેતુ અને ઈરાદો.
તો આપણે ખાલી લખવાની પદ્ધતિ શીખવા માટે જ આ જોઈએ છીએ, બરાબર? સમાનાર્થી શબ્દો દરેકને આવડતા જ હોય અને આવડે જ, પણ આપણે આ રીતે લખવાનું છે. મેં કહ્યું તેમ કે નથી આપણે ક્રમ લખવાના, નથી જોડકાના નંબર લખતા હોય એ રીતે પણ નથી લખવાનું. આ રીતે આપણે સામસામે સાચા જવાબો લખવાના છે. પહેલા આમાંથી જ આપણે સાચો જવાબ આ બાજુ લખવાનો, પછી આપણે આમાંથી સાચો જવાબ આ બાજુ લખવાનો. એ પણ ક્રોસમાં કે આડું અવળું થવું જોઈએ નહીં. તો આ આપણે જોયું કે માર્ચ બે હજાર અઢારની બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે. ત્યાર પછી હવે જોઈએ બે હજાર ઓગણીસમાં પૂછાયા છે સ્નિગ્ધ, મનોહર, સાંપ્રત, તાસીર અને જુવાર, બરાબર? તો જે સ્નિગ્ધ શબ્દ છે એના બે સમાનાર્થી કયા થશે? તો સ્નિગ્ધ એટલે સુંવાળું અને કોમળ. એના પછી છે મનોહર, તો મનોહર એટલે મનમોહક અને સુંદર. ત્યાર પછી છે સાંપ્રત, તો સાંપ્રત એટલે વર્તમાન અને અર્વાચીન. તાસીર, તાસીર એટલે પ્રકૃતિ અને સ્વભાવ. જુવાર, તો જુવાર એટલે ભરતી અને પ્રવાહ, બરાબર? તો આ રીતે લખ્યા એ રીતે જ આપણે આને પણ લખવાના છે. ફરીથી એકવાર જોઈ લઈએ, બરાબર? સ્નિગ્ધ, તો આમાંથી શું થશે? સ્નિગ્ધ એટલે સુંવાળું, આ બાજુ કોમળ, બરાબર ને? આ જવાબ છે એના આન્સર. બીજું છે મનોહર, તો મનોહર એટલે આમાંથી મનમોહક અને આમાં થશે સુંદર, મનને ગમી જાય તેવું મનમોહક, બરાબર? ત્રીજું છે સાંપ્રત, તો સાંપ્રત એટલે વર્તમાન અને આમાંથી થશે અર્વાચીન. એના પછી ચોથું, ચોથું છે તાસીર, તો તાસીર એટલે પ્રકૃતિ અને સ્વભાવ. પાંચમું અને છેલ્લું જુવાર, તો જુવાર એટલે ભરતી અને પ્રવાહ. તો આ રીતે બે માર્કમાં પૂછાતું હોય છે કે નીચેના શબ્દોને સમાનાર્થી રૂપે જોડીને સામસામે લખો, બરાબર? અહીંયા સૂચના આપી જ છે કે જોડીને સામસામે લખો, એકબીજાની સામે લખવાનું છે. તો આપણે પરીક્ષામાં જવાબ પેપરમાં આ રીતે લખવાનું છે, બરાબર? આન્સર જવાબો આ રીતે લખવાના છે કે પહેલા આ લખી દેવાનું અને એની સામે સીધા આપણે સાચે સાચા જવાબો લખી દેવાના. જે પહેલા વિભાગમાંથી આવતો હોય એ આમાં લખવાનું, આમાંથી આવતું હોય એ આમાં લખવાનું. આપણે નથી ક્રોસમાં લખવાનું કે નથી આડું અવળું લખવાનું. આટલી બાબતોનું આપણે ધ્યાન રાખીએ એટલે આપણને પૂરેપૂરા માર્ક્સ મળે. વીસ માર્કનું વ્યાકરણ ગુજરાતીમાં પહેલી પરીક્ષામાં, બીજી પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં પણ પૂછાતું હોય છે. તો વ્યાકરણ માટે એવું કહેવાય છે કે વ્યાકરણના રોકડા માર્ક્સ આવે. રોકડા એટલે પૂરેપૂરા. જો તમને બધું જ આવડે અને તમે સાચે સાચું બધું લખો તો તમારા વ્યાકરણના વિભાગમાં વીસમાંથી વીસ માર્ક્સ પણ આવે. એ બી સી ડી ઈ પાંચ વિભાગ પૂછાય છે. એમાંથી આ સી વિભાગ આખે આખો વીસ માર્કનો વ્યાકરણનો પૂછાય છે. જો તમે વીસ માર્કનું વ્યાકરણ સાચું લખો તો તમને વીસમાંથી વીસ પૂરા માર્ક્સ મળે. બીજા વિભાગ છે એમાં ક્યારેક તમે પ્રશ્નોના જવાબ લખવામાં થોડી ભૂલ કરો અથવા લખાણ વધુ જોઈએ ને તમે ઓછું લખ્યું હોય, બરાબર ન લખ્યું હોય તો એમાં તમારા માર્ક્સ કપાઈ શકે. પણ વ્યાકરણમાં લખવાનું ઓછું હોય છે, ટૂંકું હોય છે અને માર્ક્સ આપણે વધારે સારા લાવી શકીએ. બરાબર? ધારો કે ગુજરાતીની અંદર તમારે પંચ્યાસી, સિત્યાસી, નેવું માર્ક્સ લાવવા છે તો વ્યાકરણના વિભાગમાં તમારે બરાબર ધ્યાન રાખવું પડે. વીસમાંથી વીસ માર્ક્સ તમે આમાં લાવી શકો છો. તો એમાં જે સી વિભાગ છે વ્યાકરણનો, એમાં પહેલા સૌથી પહેલા પૂછાય છે સમાનાર્થી શબ્દો. તો એના વિશે આજે આપણે ચર્ચા કરી. મેં કહ્યું તેમ કે સમાનાર્થી શબ્દોને તૈયાર કરવાની જરૂર નથી, એ તો તમે પાઠ્યપુસ્તક વાંચશો કે ગાઈડ વાંચશો તો એમાંથી તમને મળી જ રહેશે. એટલે જેમ જેમ ધ્યાનમાં આવતા જતા જાય શબ્દો, એના અર્થ આપણે એકવાર યાદ રાખી લેવાના વાંચીને, તો ફરી તમને યાદ રહી જ જાય. અને પરીક્ષામાં આ રીતે પૂછાતું હોય એટલે બે ચાર વાર આપણે આમ તેમ શબ્દો જોઈ લઈએ કે આ શબ્દનો શું અર્થ થતો હશે સમાનાર્થી, તો થોડી વાર તમે ધ્યાનથી જુઓ તો તમને આવડી જ જાય કે આ શબ્દનો સમાનાર્થી શું થતો હશે એમ. બરાબર મેચ કર્યા પછી જ આપણે જવાબ પેપરમાં લખવા, વારંવાર ચેકચાક પણ ન કરવું અને પેપર તપાસનારને વંચાય એવા સારા અક્ષરે આપણું લખાણ હોવું જોઈએ. તો મિત્રો, આજે આપણે બે માર્કમાં પૂછાતા સમાનાર્થી શબ્દો વિશે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં બીજું વ્યાકરણ આપણે શીખીશું.